KHERALU પંથકમાં ચોરો બન્યા બેફામ, ડાવોલ ગામેથી ૪ ભેંસો ચોરાતા ફરિયાદ નોંધાઈ. KHERALU પંથકમાં છેલ્લા ઘણા સમયથી ચોરો બેફામ બન્યા છે અને ચોરીઓને અંજામ આપી રહ્યા છે. પશુ ચોરી અને વાહન ચોરી હવે KHERALU વિસ્તારમાં સામાન્ય બાબત બનવા પામી છે. ખેરાલુના અનેક ગામોમાં ભેંસોની ચોરીઓની ફરિયાદ નોંધાઈ છે, ત્યારે હવે ડાવોલ ગામેથી એક સાથે ૪ ભેંસો ચોરાતા લોકો ભયભીત બનવા પામ્યા છે. રાત્રિના સમયે વાહનો અને પશુ ચોરીની અનેક ઘટનાઓ પછી પણ KHERALU પોલીસ કોઈ પગલાં ન ભરતી જોવા મળતા હવે જનતા પોતે જ પોતાના માલ સામાનનું રખવાડું કરવા માટે મજબૂર બની છે. ડાવોલ ગામેથી પિકઅપ ડાલામાં એક સાથે ૪ ભેંસો ચોરી જતા પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠવા પામ્યા છે. Bureau report, KHERALU.
નામ ચૌધરી જયસંગભાઈ મેઘાભાઈ, ગામ ડાવોલ.
ગામ? શું રાત્રે ઘટના ઘટી હતી?
આજે મારા ભાઈનું ખેતર ચૌધરી ગણેશભાઈ માંજીભાઈ ત્યાં તબેલો આવેલું છે. અમારા ભાગ્યા તરીકે ખોખરિયા લાલુભાઈ ધુળાભાઈ વર્ષોથી ખેતી અને પશુપાલન કરી અને ગુજરાન ચલાવી રહ્યા છે. એમના ત્યાં રાત્રે 2:30 વાગ્યાના સુમારે 4 ભેંસોની ચોરી થઈ. ભેંસો ચોરવા માટે આવેલા માણસો ડાલામાં ભરી રહ્યા હતા. એ વખતે એ પરિવાર ઊંઘેલો હતો. ડાલાનો અવાજ થતો લાલુભાઈ જાગી ગયા. ઊભા થઈને બત્તી મારી અને જોયું તો ડાલામાં ભેંસો ભરતા હતા. દોડી અને એમના તબેલે ગયા અને જોયું તો તબેલામાંથી 4 ભેંસો ચોરાયેલી હતી. એ અને એમના દીકરા રાકેશે ડાલાનો પીછો કર્યો, પરંતુ ડાલામાં 5-6 માણસો દૂરથી દેખાતા હતા, પહોંચી ના વળ્યા. તરત જ KHERALU પોલીસ સ્ટેશને આવ્યા. રાત્રે અરજી આપી દીધી હતી અને અત્યારે પોલીસ સ્ટેશને અમે એફઆઈઆર નોંધાવી છે. આશા રાખીએ કે પોલીસ અમને ન્યાય અપાવે. મારા ભાગ્યાને લાલુભાઈ ધુળાભાઈના
કોઈ સીસીટીવી ફૂટેજ કે એવું કંઈ મળેલા?
હા, સીસીટીવી ફૂટેજ ડભાડા સ્કૂલમાં મેં જોયેલા તો 2:44 કલાકે રાત્રે ડાલુ ભેંસો ભરી અને જતું જોયેલું. જોકે સીસીટીવી ફૂટેજ થોડા બ્લર હોવાથી નંબર જોઈ શકાયો નથી.
કેટલી કિંમતની અંદાજિત ભેંસો?
મારી આ ભેંસો 50,000ની કિંમતની, એમ કુલ મળીને 2 લાખ રૂપિયાની ભેંસોની ચોરી થઈ છે.
અગાઉ પણ KHERALU પંથકની અંદર ચોરીઓ થયેલી?
હા, અગાઉ અવારનવાર મેં પણ ન્યૂઝપેપરમાં વાંચેલું છે અને સાંભળેલું પણ છે. અગાઉ પણ આવી અવારનવાર ચોરીઓ થયેલી છે. અમે આશા રાખી કે પોલીસ તંત્ર અમને ન્યાય અપાવે અને અમારા ભાગ્યાની ભેંસો પરત કરાવે. આભાર.